ભાવનગર યુવા કોળી સમાજ દ્વારા કનુભાઈ દેસાઈના રાજીનામાની માંગ સાથે પૂતળા દહન કાર્યક્રમ યોજી વિરોધ પ્રદર્શિત કર્યો હતો. ભાજપના દિગ્ગજ નેતા કનુભાઈ દેસાઈ દ્વારા કોળી સમાજ વિશે કરાયેલ ટિપ્પણીના મામલે કોળી સમાજમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો. ભાવનગર યુવા કોળી સમાજ દ્વારા કનુભાઈ દેસાઈના રાજીનામાની માંગ સાથે રેલી યોજી કનુભાઈ દેસાઈના પૂતળાનું દહન કર્યું હતું.
કોળી સમાજના યુવાનોને પોલીસ દ્વારા અત્યારે ડિટેઇન કરવામાં આવ્યા છે અને ભાજપના કનુ દેસાઈ હાય હાયના નારા.
વિરોધ પ્રદર્શન કરી રહેલા આગેવાનોની પોલીસ દ્વારા અટકાયત કરી લેવાઈ હતી.